જય ખોડિયાર માન સીતારામ બધાયની. જો આપણી હે ને આ ડ્રેસમાં નવો માલ મગ્યો. આ તૈયાર ડ્રેસો છે હિવિલ કોટનના સલવાર વાળા. જા ગળાનો આમાં આ હે ને બધી એલ સાઈઝ છે. આપણે ઓલું કાપડ લઈએ ને હીવરાવીએ ને તો આપણે ડ્રેસ મોંઘો પડે. ને આનો ભાવ છે સાતસો રૂપિયા. અસલ કોટન આવે રૂપારું. ઝેરી લીલો કલર છે. જા સલવાર, જા આવી રીતની તૈયાર આપણે ડ્રેસ હીવરાવીએ ને આ ઈ સલવાર આવે આમાં. કોઈને આપણે હીવરાવવાની નોલી નિમર્યા તૈયાર લેવો હોય તો લેવાઈ જાય ડ્રેસ. ને કાપડ અસલ આવે. આ કેદું ને મગાવતા હતા. ને જા સુંદડી છે ઝેરી લીલા કલરની. આ બહુ છે ને ડ્રેસનું કાપડ અસલ આવે ને આપણે હીવરાવવાનું દેવાનું કરવાની આ છે ને ત્યાર મગાવીએ ને તો વધારે સારું. અટાણે ઈ છોકરીઓ માગતી હોય તે એક ફેર એમ કે મગવેલી તો ખબર પડે રે. જા બીલું કલરમાં છે. ને આ સાઈઝ છે ને બધી એલ સાઈઝ છે. કોઈને લેવા હોય તો સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખજો. કે પાંચસો છસો નું કાપડ લઈએ ને પાછું આપણે હીવરાવીએ ને ત્રણ ત્રણસો સાડા ત્રણસો તો સિલાઈ છે અટાણે. તો સાતસો રૂપિયા ડ્રેસ હાઈ ક્લાસ કહેવાય ને. ચા સલવાર બીલું કલર. જો આ એક મહેંદી કલરમાં છે. ડિઝાઇન ને આપણે આ બધું વિડીયામાં જો ખોલે ને ડ્રેસ દેખાડીએ, આ ગળાની ને બધી ઈ કે. જા સલવાર છે આ ડ્રેસની. આ પટિયાલા ની સવણી આવે ને આ ડ્રેસની આપણી તો ઈ વધારે હાલે. ઈ કે ઓલી અટાણે છોકરીઓ ન ગમે. જ્યાં એકદમ ઘાટો મહેંદી કલરમાં છે. કોઈને લેવા હોય તો સ્ક્રીનશોટ પાડે ને ફોટામાં નાખજો, નકર કામ આપણી પાસે આપણો માલ આ ઉડે જાય ત્યાં કાંઈ કા. જો આ એકદમ લાલ રૂપાળો મરૂણમાં હે ને કારો હે ને આનું ગળું હે ને આવી રીતનું હે, આ ફેશન વાળું હે. આમાંથી આપણે ગમે એ ગળામાં એનું કરે હગીએ જેવો લેવો હોય એવો. જા લાલ કલરની સોણી હે આ સુંદડી. ને આ બધી આ સો ડ્રેસ દેખાડ્યા ને એ બધી એલ સાઈઝ છે. કોઈને લેવો હોય ને તો સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખજો. હજી એક છે જા કાળા કલરમાં.
જાણી ડિઝાઇન બહુ અસલ છે. ને આ હે ને એક્સલ સાઈઝ છે. ને આ હે ને બીટ કલર માથે છે. આ સલવાર છે. આ એનો દુપટ્ટો. જા આ ઝેરી લીલો કલર છે, મહેંદી કલર માથે. ને આ બધાની સાઈઝ છે એક્સલ. કોઈની લેવા હોય તો સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખજો, પછી કે સાઈઝમાં ફેરફાર ન થાય આમાં. આમાં એક છે ને પછી હજે રોગિયું સલવાર પણ આવ્યું, આપડી કોઈની કુર્તી લેવી હોય ને તો એમાં સલવાર લેવી હોય તો એ પણ આ બીલું કલરમાં છે. એટલે આપણે બધું તો વિડીયામાં અટાણે ન દેખાડે હગીએ, પણ રોગિયું સલવારું લેવી હોય ને તો એ પણ આવી ગયું. આ કાળો કલર એલમાંય છે ને એક્સલમાંય છે, બેયમાં છે. ચાય બીલું કલરમાં છે. આનો આપણે ગળું પર દેખાડીએ આ વિડીયામાં, એટલે કોઈને જે ગમતું હોય ને એ પ્રમાણે ફોટો નાખવો તમારે. જો હાજીરમાં ઈ ફોટા નાખ્યો તો આપણી તમને ડ્રેસ મળે જાહે, નકર જો વેસાઈ ગયા હોય તો પછી આપણે કહીએ ને કે આ ડ્રેસ વેસાઈ ગયો. મીડિયા મેલા ભેગા અટાણે તરત વેસાઈ જાય ને આ ડ્રેસ તો અટાણે હીવીલતા ઘડીકમાં જડે નહીં ને પાછા.
અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.